સેવાને સમર્પિત વ્યક્તિ આ દુનિયામાંથી વિદાય લીધા પછી પણ તેના લોક કાર્યોને કારણે જીવંત રહેતું હોય છે. મંજુ દાયમાનું જીવન તેનું ઉદાહરણ છે. રાજસ્થાન પ્રગતિ મંડળ દ્વારા મંગળવારે રાજસ્થાન ભવનમાં વાપીના પૂર્વ કાઉન્સિલર સ્વર્ગસ્થ મંજુ દાયમાની 17મી પુણ્યતિથિ નિમિત્તે એક સમારોહ યોજાયો હતો. વિશાળ રક્તદાન અને રક્તવીર સન્માન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેલા મહામંડલેશ્વર સ્વામી વિદ્યાનંદ સરસ્વતીએ આ વાત કરી હતી. ઉપરોક્ત અવતરણોમાં રક્તદાનને સદ્ગુણ તરીકે વર્ણવવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે રાજસ્થાન ભાજપ ઉપપ્રમુખ મુકેશ દધીચે રાજસ્થાની સમાજની સેવા ભાવનાને બિરદાવી પણ હતી અને કાર્યક્રમમાં ઉપસ્થિત વાપીના નાયબ પોલીસ અધિક્ષક BN દવેએ રક્તદાનનું મહત્વ સમજાવ્યું અને રક્તદાન અભિયાનને અનુકરણીય ગણાવ્યું હતું. ટ્રાફિકનું મહત્વ Surat Municipal Corporation slum development કમિટીના વડા વિજય ચોમલે પણ રાજસ્થાન પ્રગતિ મંડળના પ્રમુખ રાજેશ દુગ્ગડના સેવાકીય કાર્યોની સરાહના કરી હતી. મંડળે સ્વાગત પ્રવચન કરતા સંસ્થાના સેવાકીય કાર્યોની વિસ્તૃત માહિતી આપી. ભારે વરસાદ હોવા છતાં સવારથી જ કેમ્પમાં રક્તદાતાઓનો ધસારો રહ્યો હતો. કાર્યક્રમમાં રક્તદાન માટે સમર્પિત કાર્યકર્તાઓને રક્તવીર સન્માન સ્વરૂપે સ્મૃતિ ચિહ્ન અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં નુકેમ rotary blood bank, Puriben Lions blood bank, માનવ આરોગ્ય સેવા કેન્દ્રએ તેમની સેવાઓ આપી હતી. કેમ્પના સંયોજક વિજય સરાફે આભાર વ્યક્ત કર્યો હતો અને કાર્યક્રમનું સંચાલન BK ડાયમાજીએ કર્યું હતું. રાજસ્થાન પ્રગતિ મંડળના બ્લડ કેમ્પમાં 501 યુનિટ બ્લડ એકત્ર થયું હતું.
ये इसके अंदर और रक्तदाता है वो स्वयं प्रेरणा से यहाँ आते हैं और रक्तदान कर हमें प्रोत्साहित करते हैं। ऐसा लक्ष्य कुछ नहीं है। जिस तरह से रक्तदाताओं की भीड़ यहाँ पे आप देख रहे हैं, तो 500 यूनिट जरूर यहाँ पे एकत्रित होगा। सबको यही है कि रक्तदान करें। ये एक ऐसी चीज़ है जो किसी फैक्ट्री में बनती नहीं है, किसी लेबोरेटरी में होती नहीं है। अगर मुकेश अंबानी को चाहिए या हमारे भवन के वॉचमैन को चाहिए तो रक्तदान के द्वारा ही जो रक्त प्राप्त होता है उससे ही उसकी जान बचाई जा सकती है। इसलिए सबको एक ही संदेश है कि खूने जिगर जाया न हो, फिर मेरे काम आए या तेरे काम आए, क्या फर्क।